હા, જય ગુરુદેવ. મારું નામ મંજુ ગજેરા છે અને હું રાજકોટથી છું. Art of living સાથે પચીસ વર્ષથી જોડાયેલી છું, તો ધ્યાન, યોગ, પ્રાણાયામના બધા લોકોને શીખડાવું છું અને સાથે સાથે ખેતીવાડી, એગ્રીકલ્ચરમાં, જેમાં નેચરલ ફાર્મિંગ અને કિચન ગાર્ડન, ઇવન બાળકો માટેનું કિચન ગાર્ડન, એ બધું પણ હું શીખવું છું. અને ખાસ કરીને એના એક ભાગરૂપે અગ્નિહોત્ર એમનો એક ભાગ છે. અને અગ્નિહોત્ર એક એવો ઇફેક્ટિવ હોમ છે કે જેનાથી વાતાવરણના પંદર કિલોમીટર સુધીના વાયરસ નષ્ટ થઈ જાય છે. તો આજે ખાસ કરીને Art of living અને પૂજ્ય ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરના એક આજ્ઞાથી અને એમના વિઝન સાથે એમને અગ્નિહોત્રની પૂરા ભારતની અંદર એક મુવમેન્ટ ચાલુ કરવાની વાત કરી છે. તો શા માટે એ મુવમેન્ટ અત્યારે ચાલુ કરવાની છે? આમ જોઈએ તો અગ્નિહોત્ર ખૂબ જ પ્રાચીન છે. આપણા વેદની અંદર એનો ઉલ્લેખ છે. આપણા જે કંઈ પુરાણો જોઈએ છે તો એમાં ભાગવત છે, જે કંઈ પુરાણો છે બધાની અંદર ક્યાંક ને ક્યાંક અગ્નિહોત્રનો ઉલ્લેખ છે, પણ છતાં આપણે બહુ એના વિશે જાણતા નથી. તો આ સમયે અગ્નિહોત્ર શા માટે છે? તો હું થોડીક પાછળ વાત લઈ જાઉં તો આપણે બે ત્રણ વર્ષ પહેલા જોયું છે કે એક ખૂબ જ ભયાનક વાયરસ આવેલો અને પૂરી દુનિયાને એમ કહો ને કે બાણમાં લઈ લીધો અને હજારો લાખો રૂપિયા ખર્ચવા કરતા એક શ્વાસ નહોતો મળતો કે એક સો ગ્રામ ઓક્સિજન આપને મળતો નહોતો અને કેટલાય પરિવારો એમાં બરબાદ થઈ ગયા, હેરાન થઈ ગયા. અને ત્યારે કદાચ આપણે કોરોનાની ભયાનકતાની પહેલા ખબર નહોતી અને આપણે ક્યાંક એના ઝપટમાં આવી ગયા. પણ આજે ફરી એ કોરોના અને એના જેવા કેટલાય વાયરસો આવી રહ્યા છે કે આવશે, તો એનાથી આપણે કઈ રીતે બચીએ? માત્ર દવાઓ કે માત્ર આપણો કોઈ નીતિ નિયમો આપણે બચાવી નથી શકવાના. એ આપણો એક અનુભવ છે. આપણી પાસે બે ત્રણ વસ્તુ જ એવી છે કે જેનાથી આપણે પ્રોટેક્ટ કરી શકીએ, આપણા પરિવારને પ્રોટેક્ટ કરી શકીએ અને સમાજને પણ આપણે પ્રોટેક્શન આપી શકીએ. તો એક તો એ છે કે આપણે નિયમિત થોડાક ધ્યાન, પ્રાણાયામ, એક્સરસાઇઝ, કસરતો કરીએ તો પણ થોડીક બોડીની ઇમ્યુનિટી વધે, મન શાંત રહે, તો એના સામે આપણે લડત આપી શકીએ. બીજી વસ્તુ એવી છે કે આપણા જે વેદ પ્રમાણે જે મેં વાત કરી એ પ્રમાણે એમાં જે અલગ અલગ વિધિ વિધાનો આપેલા છે કે એ કરવાથી આપણે ઘણો બધો ફાયદો મેળવી શકીએ. આપણને ખ્યાલ છે કે આપણી હિન્દુ સંસ્કૃતિ, આપણી ભારતીય સંસ્કૃતિની અંદર સવાર ને સાંજ આપણે આપણા દરેક ઘરની અંદર એક એક ખૂણામાં નાનું એવું મંદિર હોય છે અને આપણે દીવાબત્તી કરતા હોય છે. તો એ ખાલી એક એવું નથી કે સાંજ પડીને સવાર પડીને આપણે કરીએ, એવું નથી. એની પાછળ આપણા ઋષિ મુનિએ, આપણા વડવાઓએ ખૂબ જ એની પાછળનું એક વિજ્ઞાન સમાયેલું હતું અને એ વિજ્ઞાનને એક ધર્મ સાથે જોડીને આપ્યો એટલા માટે કે જેથી આપણે એને નિયમિત કરીએ અને એનો આપણે લાભ મળી શકે. તો એક અગ્નિહોત્ર આવતા સમયના એક રક્ષણ તરીકે, એક શસ્ત્ર તરીકે આપણે એને કરી શકીએ એટલા માટે આજે હું તમને બતાવવાની છું અગ્નિહોત્ર વિશે. તો અગ્નિહોત્ર એટલે શું? અગ્નિ એટલે અગ્નિ, ફાયર, આગ જેને આપણે કહીએ છીએ, અને હોત્ર એટલે હોમવું એની અંદર. હા, તો એની અંદર કંઈક હોમવું એટલે અગ્નિહોત્ર છે. ખૂબ જ સિમ્પલ, ખૂબ જ સરળ અને ખૂબ જ ઇફેક્ટિવ એ હોમ છે. અને આમ માનો તો પાંચ દસ સેકન્ડમાં થઈ જાય છે, પણ થોડી પ્રિપરેશન કરો તો દસથી પંદર મિનિટનો સમય લાગે છે.